Gujarati Fitness ટ્યુબની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે ગુમડા વિશે વાત કરવાની છે કે ગુમડું થવા પાછળના કારણો કયા છે, ઈલાજો કેટલા છે. એક વિડીયો આના પહેલા મૂકેલો હતો, ઘણા બધા લોકોએ, લગભગ 1.5 લાખ લોકોએ વિડીયો જોયેલો છે. આજે આ વિડીયોની અંદર હું તમને ગુમડા વિશે ઘણી માહિતી આપવાનો છું, જેમ કે ગુમડા જેમને વારંવાર થતા હોય એ કયા કારણથી થાય છે, શરીરમાં લોહીનો બગાડ હોય, લોહી ખરાબ હોય, કબજિયાત થતી હોય, આંતરડા વ્યવસ્થિત સાફ ન થતા હોય તો તમને ગુમડાની તકલીફ જોવા મળે છે. રેગ્યુલરલી જે આ લોહીની ગંદકીના કારણે શરીરની અંદર જે આ ગંદકી છે એના કારણે શરીરની બહાર એ જે ગંદકી છે નીકળતી હોય છે, એના કારણે ગુમડું થાય અથવા તો એ પ્રકારની તકલીફ તમને રેગ્યુલર થવા માંડે છે. આના માટે તમે ગુમડાના સુકાવવા માટે, રસી સુકાવવા માટે તમે દવાઓ લો તો એની સાઈડ ઇફેક્ટ પણ ધીરે ધીરે તમારા શરીરને ખૂબ જ નુકસાન કરે, લીવરને પણ નુકસાન કરતી હોય છે. એના કારણે રેગ્યુલરલી ગુમડા છે તમને થતા રહેતા હોય છે. આના માટે 2 થી 3 પાવડર છે કે જે તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. મામેજવાનો પાવડર અને કડવા લીમડાના પાન છે એનો પાવડર તૈયાર કરેલો હોય અથવા તો ગોળી હોય તો ગોળી, અને ઘરે તમે પાવડર તૈયાર કરો તો એ ઉત્તમમાં ઉત્તમ સાબિત થશે. કડવા લીમડાનો પાન તમે રોજ સવારમાં 5 થી 6 પાન ચાવી ચાવીને ખાવાનું રાખશો તો શરીરની સફાઈ થશે, લોહીની સફાઈ થશે, લોહીની અંદર જે ગંદકી છે એ સાફ થશે. લોહી પ્યોર થવાના કારણે, ક્લીન થવાના કારણે જે ખીલ હોય કે પછી ગુમડા રેગ્યુલર થતા હોય તો એ તકલીફથી તમને છુટકારો મળી જશે અને કબજિયાતથી પણ તમને છુટકારો મળશે. મામેજવું પણ ખૂબ જ સારું છે, લોહીને શુદ્ધ કરવા કડવાટ છે એટલે એ અંદરથી તમારા શરીરની ગંદકીને સાફ કરવાનું કામ કરશે. હવે 3 થી 5 એવા નુસ્ખાઓ કે જે બહાર તમે ગુમડા ઉપર લગાવીને ગુમડાને ફોડી શકો છો એ કયા છે? આમ તો ગાંઠ હોય, ગુમડું હોય, ફોલ્લી હોય કે mundhiyu gumdu હોય, કોઈ પણ પ્રકારની તકલીફ હોય એનાથી તમને છુટકારો મળશે જ. સરગવાની છાલ, તમારે સરગવો હોય એની છાલ લેવાની, એને ઘસવાની છે અને એ ઘસી અને તમારે ગુમડા ઉપર ચોપડવાની છે, લગાવવાની છે. આનાથી અને એ લગાવ્યા પછી તમે એના ઉપર પાટો વાળી શકો, બરાબર છે? એનાથી તમારું જે ગુમડું છે ફૂટી જશે. ત્યાર પછી બીજો નુસ્ખો છે માખણ લગાવી શકો. જ્યાં પણ તમને ગુમડું, દાખલા તરીકે હાથમાં કોઈ ભાગ ઉપર વાળ ખેંચાઈ જવાના કારણે ગુમડું થયું છે, ફૂટતું નથી, તો ત્યાં તમે માખણ લગાવી દો અને થોડું પાટો તમે વાળી લો, એના ઉપર રૂ મૂકી અને એનો પાટો વાળી લો. ખાસ યાદ રાખવું, માખણ લગાવ્યા ઉપર રૂ મૂકવાનું અને એનો પાટો વાળવાનો છે, એ ગુમડાને ફોડવાનું કામ કરશે. ત્રીજો નુસ્ખો છે ઘઉંના લોટમાં હળદર અને મીઠું બંને મિક્સ કરી એમાં થોડું પાણી એડ કરો અને લોટ વ્યવસ્થિત તૈયાર કરો. એ લોટની પોટીસ તૈયાર કરી તમારે ગુમડા ઉપર બાંધી દેવાની છે. આખી રાત માટે રહેવા દઈ શકો, ગુમડું ફૂટી જશે. કોઈ પણ નુસ્ખો તમે કરી શકો, એટલે 8 થી 10 નુસ્ખા હું તમને બતાવીશ, બરાબર છે? આ સિવાય એક નુસ્ખો છે બોરડીના પાનવાળો નુસ્ખો, એના સિવાય કાંદાને બાફીને કરવાનો નુસ્ખો છે. તો બેમાંથી કોઈ પણ નુસ્ખો તમે કરી શકો. બોરડીના પાન અગર તમારી આસપાસ અવેલેબલ હોય તો તમે બોરડીના પાન લાવો, 20-25 પાન લાવો, એને વ્યવસ્થિત તમારે પહેલા વાટી લેવાના છે અને ફૂલ ગરમ કરવાના છે, એની પોટીસ તૈયાર કરવાની છે. જ્યાં ગુમડું હોય તે ગુમડા ઉપર તમારે પોટીસ બાંધી દેવાની છે. આનાથી ગુમડાની તકલીફ, જે ગુમડું છે એ ફૂટી જશે અને નીકળી જશે, જે તકલીફથી છુટકારો તમને મળી જશે. કાંદો એટલે જે ડુંગળી છે, ડુંગળીને તમારે પહેલા બાફી લેવાની છે. એ બાફેલી ડુંગળીને મતલબ ક્રશ કરી અથવા તો એને એકદમ રસ ટાઈપનું કરી એમાં તમે મીઠું નાખી અને એની પોટીસ તૈયાર કરો. પોટીસ એટલે આપણે એ પાટો મતલબ એના ઉપર લગાવીને માથે પાટો બાંધી દેવાનો અથવા તો એ પોટીસ તૈયાર કરવાની કદાચ તમને ખ્યાલ જ હશે. એ રીતના ગુમડું 100% ફૂટીને નીકળી જશે. ઘણા બધા નુસ્ખાઓ છે, એમાંનો એક નુસ્ખો છે લસણ અને મરી. આપણા રસોડામાં રહેલી જ વસ્તુઓ વડે પણ તમે ગુમડું ફોડી શકો છો. લસણ લેવાનું છે, એક આદુ લસણ લો અને એક મરી, અથવા તો થોડા વધારે પણ લઈ શકો, કારણ કે એનો લેપ તૈયાર કરવાનો છે. તો કદાચ તમે 10-15 મરી અને 2-5 લસણની નાની નાની કળીઓ લેશો તો એ લેપ વ્યવસ્થિત સારી રીતે તૈયાર થશે. તમે ખંડણીની અંદર પણ તૈયાર કરી શકો છો, બરાબર છે. દસ્તા વડે કે કોઈ પણ અન્ય વસ્તુ વડે, પથ્થર વડે પણ તમે એનો લેપ તૈયાર કરી શકો. લેપને જ્યાં પણ ગુમડું છે ત્યાં તમારે લગાવવાનો છે. એ જે ગુમડું છે ત્યાં લગાવી એના ઉપર તમારે પાટો રાત્રે વાળી લેવાનો છે, લગાવીને સવારે એને તમારે સાફ કરી લેવાનું છે ગરમ પાણી કે નોર્મલ પાણી વડે. તો એ ગુમડાની જે તકલીફ છે અથવા તો ગુમડું ફૂટતું નથી એ ફૂટી જશે, રસી છે તમે એમાંથી વ્યવસ્થિત કાઢીને સાફ કરી શકો છો. રેગ્યુલરલી ગરમ પાણીથી સાફ કરવું વધારે સારું છે, કારણ કે એ અંદરની જે જીવાતો છે, જંતુઓ છે એને સાફ કરવાનું, નાશ કરવાનું કામ કરે છે, પણ થોડું દર્દનાક છે, તો ધ્યાન રાખીને કરી શકો. ગાજરને બાફી તેની પોટીઝ કરીને બાંધવાથી પણ ગુમડું ફૂટીને નીકળી જાય છે. આ પણ એક ખૂબ જ સરસ સારામાં સારો નુસ્ખો છે. બી કાઢેલી કાળી દ્રાક્ષ હોય એમાં થોડું પાણી નાખી એને વાટવાનું છે, મલમ જેવું તૈયાર કરવાનું છે અને એ મલમ તમારે ગુમડા ઉપર લગાવવાનું છે. આ રીતે તમે એને લગાવીને પછી એમાં પાટો વાળીને આખી રાત રહેવા દો, સવારે તમે સાફ કરી લો તો તમને જે ગુમડું છે એ ફૂટીને સારું થઈ જશે. ગુમડા માટે અલગ અલગ ઘણા બધા નુસ્ખાઓ મેં તમને જણાવ્યા છે. આમાંથી કોઈ પણ નુસ્ખો કરી, કડવા લીમડાનો નુસ્ખો ખાસ કરવો, મામેજવાનો પાવડર છે ખાસ પીવાનો છે, રાત્રે સુવાના અડધો પોણો કલાક પહેલા સુઈ ખાઈને પછી સુવાનું. આનાથી પણ શરીરની અંદર ગંદકી છે એ સાફ થઈ જશે અને તમને ગુમડા જેવી તકલીફો નહીં થાય. ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને ખાસ.